જસરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને અને અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે હવે અમારે જવાનું છે રાજકોટ, તો બધી શાકભાજી અને વસ્તુ બધી લઈ જવાની છે. તો હાલો તૈયાર કરી લઈએ, એટલે બધું લઈ જવાનું હોય લેવું તો પડશે ને. અત્યારે જો આવીશું ધાણા, મેથી અને લસણ ને એવું બધું લેવા, તો લઈ લઉં, પછી બીજું શાકભાજી બધું ઉતારશું. કામકાજ બધું ઘરનું થઈ ગયું છે. હવે કપડાં ને વાસણ બે રહ્યું છે, બાકીનું બધું વાહિંદું, ઢોરને ફેરવવા, નાખવા, દોવા કરવાનું, સાઈઝ દૂધનું, એ બધું કામકાજ થઈ ગયું. જોવો તમે, એ તો બધું થઈ ગયેલું જ છે. હવે કપડાં વાસણ રહેશે ને સિરાવાનું બાકી છે. તો ભાભી ભાખરી બનાવે છે ને હું બધી વસ્તુ લેવા આવી છું. ભાખરી બની જાય એટલે ખાઈ લઈએ. જો ધાણા, મેથી, મૂળા, લસણ એવું બધું લઈ આવ્યા છે અને અત્યારે છે ને મીઠો લીમડો લેવા આવી છું. મીઠો લીમડો તો અમારા આજુબાજુવાળા બધા એ મંગાવ્યો છે, એ કે લેતા આવજો, બહુ મસ્ત લીમડો છે એ કે તમારો ત્યાં સુગંધવાળો. એટલે જો લીમડો લઈ લઉં. પછી હજી રીંગણા, મરચાં અને ટમેટા અને હજી ઘણી બધી બીજી શાકભાજી છે ને એ બધી લઈ જવાની જ છે. આ જો હે ને એટલો સામાન લઈ જઈ, જોતા આ સામાન કેટલો છે.
મોજા નાખ લીધા કે? હે મોજા?
એ હા,
યા મોજા ઠેલામાં પહેરવાનું.
ઠેલા મૂક દીધા.
આમ સીધી આંક્યો વળી, આમ ના આંક્યો.
હાલો બધા આવજો રાજકોટ. આવજો. હાલો મિત્રો, જો ગોંડલ વટી ગયા છે ને અત્યારે પોઈગા છે ટોલ ટેકે. ટોલ ટેક વાળા કેટલા પૈસા લે છે જોઈએ આપણે આજે. હવે અત્યારે જાય છે રાજકોટ. ટ્રાફિક એવડી છે ટોલ ટેકે, જો તો બહુ જાજી ટ્રાફિક છે. ફાસ્ટેગ છે કે નથી? આપણી ગાડીને તો એમને નહીં કરવા દે કા? આપણે નંબર આપણી પાસે રૂપિયા નહીં લે. હમણાં જોઈએ.
જોયું ને, નીકળવા દીધા ને એમનો પૈસા ન લીધા. હવે ઓલો દોડ્યો જ આવે, ચારવો ચારવો જરાક. અહીંયા હું આવ્યો હશે? મિત્રો, જો અમે પોગી ગયા છીએ અમારા ઘરે રાજકોટ. તો જો અત્યારે ગામડે હમણાં તો હાવ જલસા અને મોજ મજા કરી આવ્યા અને બહુ મજા આવી પિયરમાં અને મજા આવી ગઈ એકદમ. અને હવે તો થોડાક દિવસ છે ને પિયર સાંભળશે પણ બહુ જ અને બહુ યાદ આવશે, કેમ કે થોડાક દિવસ તો ગમશે નહીં, ત્યાં બધા ઘેરા ભેગા રહેલા છીએ અને બહુ મજ મજા કરી અને નવીન નવીન એમ કે વિડીયો ઉતારવા મળ્યા, નવીન કામ કરવાની મજા આવી. ઓલું તો અહીંયા ઘરમાં ને ઘરમાં હવે એકનું એક કામ કરી કરી અને થાકી ગયા હતા, તો હવે ને ત્યાં બધું નવીન કામ એ કરવા મળ્યું અને મજા પણ બહુ જ આવી. એટલે જો હવે થોડાક દિવસ બહુ જ યાદ આવશે બધા. અને એ પણ બધા હે ને હાલવા ટાણે તો બધાને આંખમાં આહુડા આવી ગયા હતા, એ કેટલા દિવસથી હતું રોકાણી હતી અને પાછા ભાવનગરવાળો દાયરો હતો અને હું હતી અને એ લોકો પછી ગયા ત્યાર પછી હું હતી એટલે વાંધો ન આવ્યો એને. અને હવે હું આવતી રહી છું તો એ બધા એકલા થઈ ગયા છે. તે કહેતા હતા ને અમને પણ ગમશે નહીં કે હોરવશે નહીં કે થોડાક દી કે અમને એકલું લાગીએ ને હવે યાદ આવ્યા રાખીએ કે કેવી મજા કરતા હતા બધા એ કે થોડી થોડીને કામ કરતા હતા અને ઘડી કે ઘડી કે કે તું વીડિયો ઉતારે રાખતી હતી ને તો એ કે અમને મજા આવતી હતી એમ. તો એને બધાને બહુ યાદ આવી. અટાણે થયું ને હજી તો કોઈ ગઈ હું બપોરે તો બે ત્રણ તો ફોન આવી ગયા એના. અને જો અત્યારે બસ હમણાં થોડીક વાર આરામ કરવા હોતી હતી તો આરામ કરી અને અત્યારે જો ઘરનું કામકાજ હજી બધું બાકી પડ્યું છે, ઠેલા ઠેકાણે કરવાના. જો કેટલા બિસ્તરા લાવીશું એ બધા અડાવરા કરવાના છે હજી, એટલે બધું ઠેકાણે કરી લઉં અને ઘરનું કામકાજ કરી લઉં, પછી કપડાનો વારો કાલે લઈશું. કપડાં બધા આમ તો એ તો ત્યાં લઈ આવ્યા હતા, એના હતા એ તો બધા, અને એ કાંઈ ધોવાના નથી, અમારા બાપુના નીના બધાના છે અને અમારી જોડી પાછી નીકળશે એ, એટલે એ બધા કાલે ધોવું. આજે આ બધું કામ કરી અને કચરા પોતા હંજવારીયું નાન તે બાથરૂમ ને એ બધું કરી નાખી. જો આ સાઈઝના કેન એટલા ભરી એવી છું, હજી બે કેન તો બહાર પડ્યા છે. એ કે તારે હે ને ખૂટે નહીં એટલી સાઈઝ, એ કે પીધા જ રાખો તમે તમારે. એને જો અઢી લીટરીઓ બોટલ છે, આ દૂધનો લઈ આવી છું. આ દૂધે બે દી સુધી ખાવું ને તો ખૂટશે નહીં. જવા તોય ધરાર એટલા દીધા પેંડા, એ ઘરની ભેંસના દૂધના બનાવેલા હો.
તો ચોકલેટું પણ મારા મમ્મીને ઘરથી લઈ આવી હો. આમ મૂક્યું જ નથી, લગભગ બધું લઈ આવતી છું. ચલો મિત્રો, જો બસ છે ને આજે બધું જ કામકાજ કરી અને થઈ ગયા છે એ નવરા. મારા માને ઘરે તો ત્યાંથી પણ આવી ગયા છે ઈ અને આવી અને બસ જો કામકાજ હતું એ બધું થઈ ગયું છે. અને બધું શાકભાજીની બધું ઠેકાણે કર્યું, કેમ કે જો દેશી ટમેટાં હતા તો ટમેટાની બધું કાચા ટમેટાં સંભારો કરવા લઈ આવ્યા છે એ. પાકેલા ટમેટાં, રીંગણા ઓળાના ભરેલા રીંગણા થાય એવા, શાક થાય એવા રીંગણા, પાંચ પ્રકારના રીંગણા છે તો પાંચે અલગ અલગ વેરાયટીના. તો રીંગણા, પછી ધાણા ભાજી, પછી મેથી, મૂળા, ગાજર અને ઘણું બધી શાકભાજી બધી એમ કે મરચાં, એવું બધું જેટલું હતું ને બધું લઈ આવ્યા છે. એમ કે બીટ, લીલું લસણ, એટલે ઘણી બધી શાકભાજી પણ લઈ આવ્યા છે કે ચાર પાંચ દી સાત આઠ દી તો ખૂટશે નહીં ને એટલું શાકભાજી છે. આખું ફ્રીજ અત્યારે તો આમ ભરચક ભરાઈ ગયું છે, તે ગોઠવી અને બધું મૂકી દીધું છે. મીઠો લીમડો ને બધું થોડું ઘણું બાજુમાં દેવાનું હતું તે બધું દઈ દીધું અને કામકાજ કરી અને થઈ ગયા છે નવરા. બધું ઠેકાણે કરી દીધું છે. ઘી ને આંદે જો હે ને બે ત્રણ કિલા જેટલું તો ઘી લઈ આવ્યા છે એ. પછી ગોળ લઈ આવી છે. ગોળ એ કેટલો હે, બે અઢી ત્રણ ચાર કિલા જેટલો તો ગોળ છે. હા, તો એટલો ગોળ લઈ આવી. હુકેલું લસણ હમણાં થઈ રહ્યું હતું તે હુકલ લસણ અને ઘી, ગોળ, માખણનો એક ડબરો ભરી દીધો છે આખો. એ કે થોડાક દી તમારે માખણ એ કે હાલે ખાવા થાય એ કે તો લઈ જાવ તો માખણ. એટલે ઘણું બધું વસ્તુ લઈ આવી છું, યાદ નથી અત્યારે, બધી ઠેકાણા કરી દીધી છે વસ્તુની. ચણાનો લોટ ને એટલે ઘણી બધી વસ્તુ એમ કે બહુ જ બધી લઈ આવી છું. અને બીજી તો ખાસ એ છે કે બધાયની યાદી ખૂબ જ રહે એમ. કેટલા દિવસ ત્યાં બધા હારે રહેતા હતા અને મોજ મજા કરતા હતા. અને હવે જો કે હેને અહીં આવ્યા છે પણ હવે વાંધો નહીં આવે એમ કે હમણાં એક બે દી લગ્ન છે તો લગ્નમાં પડી જાઉં ને એટલે બધા ધીમે ધીમે વાંધો ન આવે, ભૂલાઈ જાય એમ. નકર તો બહુ બધા યાદ આવશે બાપા. અને બધાયની દીકરીઓને બધાયના બાપ કંઈકનું કંઈક તો દેતા જ હશે, પણ એમ કે મારા બાપુ જેટલું મને આપે છે ને એટલું તો હજી કોઈ દીકરીને કોઈ પણ નહીં આપતા હોય. એવું નથી કે મને આપે છે, મારા બેન છે ને, મારી બેનને પણ એને એટલું આપે છે. કેમ કે એને તો જમીન ને મકાન ને ગામડે બધી એમ કે પ્રોપર્ટી છે, છતાં પણ એમને તોય અહીંથી એના હાહરાના ઘરેથી આવે કે ન આવે પણ તોય એમ કે અહીં મારા બાપુના ઘરેથી લઈ જાય. અને હજી સુધીમાં અમે બેમાંથી એકેય બેનુંએ માગ્યું નથી મારા બાપુના ઘરે કે આ વસ્તુ મારે નથી તી લઈ જાવી છે કે જોઈ છે, એમ નહીં. એ માગ્યા પહેલાં આપી દે ને એ માં, નકર તો અત્યારે સગી માએ કહેવત છે ને કે હગી મા પણ માગ્યા વગર નથી દેતા એમ.
પણ તોય એમ કે અમે બેબીનું માગતી નથી ને ત્યાં અમને હાજર કરી દે, ઓલું લઈ જાઓ, ઓલું લઈ જાઓ. ને અમુકના ના પાડીને તો ગાંઠના માર માં રોવા માંડે, એમ કે અમારથી થાય એટલું તમે દઈ હી, એટલી વસ્તુ એ કે અમે દઈ હી, તો તમે એ કે રાજી ખુશીથી લઈ જાઓ ને, ના હું કામ પાડો છો, લઈ કેમ નથી જતી, લઈ જવાનું. ન લઈ આવીને તો એ રોવા માંડે, અને લઈ આવી તો એમ થાય કેટલીક વસ્તુ લઈ આવી એવું થાય, કોઈ પાર જ નથી, એટલી વસ્તુ લઈ આવવાની હોય દર વખતે. બધાયના મા બાપ બધી દીકરીઓને દેતા જ હોય, કોઈને કોઈ ના ન પાડતા હોય, અને માગે એ પહેલાં દીકરીઓને હાજર કરે એ જ મા ને બાપ સાચા છે, બધાયને દેતા હશે. પણ મારા મા ને બાપ છે ને એના તોલે તો હજી કોઈ પણ આવ્યું નથી ને આવી પણ નહીં હગે, એટલા મારા મા બાપ છે કે જ્યારથી મારી સગાઈ થઈ ને ત્યારથી એટલી બધી વસ્તુ બધી મોકલતા, અને હજી લગ્ન પછીને એમ કે બધી વસ્તુ તમામે તમામ કણ કઠોળથી માંડીને ઘરના દાણા અને ઘરની વસ્તુ બધી એટલે બધી વસ્તુ મોકલે. એક એ છે કે સાબુ પાવડર હજી હું નથી લઈ આવતી ને એ જ, બાકી તો બધી વસ્તુ એના ઘરેથી આવે છે એમ, તમામ વસ્તુ એટલી. તો એ એમ કે બેટા લઈ જા ને, આ સાબુ સારો છે, આ સારું છે, આ શેમ્પુ સારું લઈ આવ્યો, આ તેલ સારું લઈ આવ્યો છો, એ લઈ જા. મેં કીધું બાપુ મારે કંઈ ઘટતું નથી હું લઈ જાઉં એમ. તો એ આમ હાલતી થાવ એટલે આમ ધરારથી એટલું દે બધું એમ, એટલી વસ્તુ મને દે, એટલે એવું નથી. અને મા ને બાપ તો બધાયને દેતા જ હશે, પણ છતાં એમ કે હજાર હજાર રૂપિયાના, એમ કે એક હજાર રૂપિયાનું એક કિલો ઘી વેચે છે મારા મા ને બાપાની, એટલા ઢોર બાંધ્યા છે ને તો તો એ અત્યારે મને ઓછામાં ઓછું ત્રણ ચાર કિલો દે ને એટલે એને ત્રણ ચાર હજારની નુકસાની આવે જ તે એમ. પણ તોય એમ કે હું એમ કહું ને કાંઈ નહીં તો એ મને હે ને ખાણ જેટલા પૈસા દેવા દ્યો, તમારે ખાણ ને એ તો બધું કાંઈ મફત ન આવતું હોય, અડધા લઈ લ્યો, હજાર લેતા હોય એની જગ્યાએ મારા પાંચસો લેજો પણ લઈ લ્યો, તો એ ન લે એમ. ધરારથી એમ કે દી જે દી પૈસાનું નામ લઈ ને તે દી કે અમારા ઘરેથી કે કોઈ વસ્તુની આશા ના કરજે, એ કે પૈસાનું તો નામ જ ના લેજે, એ કે પૈસા તો નામ જ નહીં લેવાનું, ધરારથી એટલું દે. પણ મા ને બાપા તો દે, પણ તોય મારા બે ભાઈઓ અને મારી ભાભીઓ, જો કે મા તો બધાયના હારા હોય અને બધાયને દેતા જ હોય, એવા ટાણાની ભાભીઓ કોઈને હાર્યું ન હોય કે એટલી બધી વસ્તુ બધાયને દેતા હશે. તો સામેથી મારા મા ના બોલે ને મારા મમ્મીને અમુક ટાઈમ યાદ ન હોય ને અમુક વસ્તુ, તો ભાભીઓ ભાભીઓ છે ને એ યાદ કરાવીને એમ કે હાલે આ વસ્તુ એ કે આ બેનને દેવાની છે, આ ઓલું લઈ જવાનું છે તમારે, આ ઓલું લઈ જવાનું છે, એમ કરી કરી અને બધું યાદ દેવડાવે. અને દર વખતે અઠવાડિયે જાઉં કે એક કાતરા જાઉં કે મહિને દીએ જાઉં, મહિને દિવસે તો એકવાર અમારે જવાનું હોય જ તે, અને ન જઈને તો એ અહીંયા આવી અને દઈ જાય, આંટો મારવા એકાબીજા આવતા જતા કોઈ પણની હારે મોકલાવે અને એવી રીતનું હોય અને મોકલતા હોય. અને બાકી તો જવા આવવાનું તો અમારે ચાલુ હોય જ તે.
તો એકાબીજાની વસ્તુ પોગી જ જાય, એટલે એવું છે. અને બાકી અમારા મા બાપ અને ભાઈઓ અને ભાભીની હારે કોઈ ન આવે કે અમારી ભાભીઓ તો એક દેવની દીધેલી છે એમ. મા બાપ તો બધાને દેવને દીધેલા જ હોય કે દેવના એક ભગવાનનો રૂપ હોય મા અને બાપ છે એ ભગવાનથી પણ વધારે એને પત હોય કે ભગવાન કરતાં પણ મોટા મા ને બાપ હોય. પણ અમારા ભાઈઓને ભાભીઓ છે ને એ પણ એક ભગવાન અને એક દેવના રૂપ છે. એટલે માટે થઈને અમારા માટે એટલા સારા થઈને રહેશે કે વાત પૂછોમાં, એક અમને આમ ટસલી ભરનું ઓછું ન આવવા દે એવું અમારું રાખે અને અમને હથેળીમાં રાખે છે કે અમને ઊની આશ ના આવવા દે, એટલા અમને સાચવે, એટલી એટલી બધી વસ્તુ દે. તો કોઈ પણના ભાભીઓને હાલતા થઈને એટલું એટલું બધું દેતા હોય ને પૈસા ને આ ને તે ને ઘરમાં એટલી બધી ઘઉંથી માંડીને બધુંય. તો અત્યારની મોંઘવારી તો જુઓ તમે. જોકે મારા બાપુને એને ખેતરમાં જ બધી વસ્તુ થાય છે, પણ એમ એ બધું વેચે તો એ હિસાબ કરે ને તો એ ટોટલ તો એનો આવતો જ નથી, કેવડો ટોટલ થતો હોય છે ને અમારે બે બહેનોનો ઈ તા. એટલે એવું છે. તો એ બધું થોડુંક એનું મોઢું ગમે એ હોય, એનું કહણાતું હોય કે ન હોય, પણ મારા ભાભીઓનું કે મારા ભાઈઓનું હજી સુધી એમ નથી થયું. તો ભાઈઓ જો કે બધાયના સારા હોય, એવું ન હોય, ભાઈઓ દેતાય છે, તો એ ભાભીઓને તો મોઢા ઓલા થતા જ હશે ને. આપણે હાજરીમાં ન બોલે તો પાછળથી ને મસ્કા બોલતા હોય કે ભાઈઓને હેરાન કરતા હોય કે આપણા મા બાપને કહેતા હોય, એવું ઘણાયને થતું હોય છે. પણ અમારે હજી એવું બનાવ નથી બન્યો. હું તો એમ જ કહું કે હે વીર વછરાજ, અમને દે કે ન દે, પણ મારા ભાઈઓને અને મારા ભાભીઓને અને મારા બા મા બાપને ખૂબ જ બરકત દેજે, ખૂબ લાભ દેજે અને ખૂબ કમાણી દેજે અને બસ એને લાંબુ આયુષ્ય દેજે ને એને ઊની આશ ના આવવા દેજે. અને આવો ને આવો એમ કે આહિરનો આશરો અને આહિરનો એમ કે જે અમને અમને દીકરીઓ છે ને અમને દી એવું નથી હો. ત્યાં જે મંદિરે કોઈ પણ આવતા હોય ને એને ઘણાયને બધાયને કોઈને શાકભાજી, સેવડી, આ તે જે ઘરની છાશ, દૂધ જે હોય ને એને બધાયને એટલું દે. પણ એટલો આવકારો ને એટલો ઓલો કહીને આશરો આહિરનો, એટલે વાત પૂછોમાં. એક આહિર, એક દેવાયત બોદર આહિર થઈ ગયા હતા અને બીજા એક મારા બાપુ આહિર થઈને ઊભા રહે અને એ એક આહિર કુળનું નામ રાખશે એમ. એટલે કંઈ ન ઘટે કે મારા ભાઈઓ અને મારા ભાભીઓ અને મારા કાકા, એટલે બધા એમ અમારા ફેમિલી બધું બહુ જ સારું છે અને અમારું બહુ જ રાખે. એટલે જ અમે ભલે દસ દી પંદર દી કે જઈએ અને મહિનો દીએ જઈએ અને ફોન પર તો આખો દિવસ બધાયના ફોન ચાલુ હોય એટલે વાત થતી જ હોય. પણ હાલતી અમે હાલતી થઈને તો રોવું આવી જાય એને પણ. અને અમે અમારા ઘરે આવી જઈએ ને તો અમારા ઘરે અમને બે બે દી સેન ન પડે. અમને એમ થાય કે અમારે શું કરવા આવી ગયું છે એમ, ખોટું, હાલો પાછા વયા જઈએ, હજી બે દી રોકાઈ આવી, હજી બે દી. પણ આમાં માવતરના ઘરનો સંતોષ નથી રહેતો અને સંતોષ ન થાય એટલું એટલું મારા માન બાપ રાખે છે અમારું અને એટલું એટલું અમને ઓલું કરે છે ને કે વાત ના પૂછો. કે મારા માના ને બાપના હું ઋણ અને મારા ભાઈઓના ને ભાભીઓના હું ઋણ કેદી ચૂકવીશ ને એ તો મને પણ નથી ખબર. હું તો ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે ઈશ્વરે ભગવાન લાંબુ આયુષ્ય દેજે મારા મા બાપને અને મારા ભાઈઓ ભાભીઓને અને મારા કાકાને અને મારા ભાઈઓ ભાંડેડાઓના છોકરાઓને બધાયને લાંબુ આયુષ્ય દેજે ને બરકત આપજે. હું એમ કહું છું કે અમારું એટલું રાખે છે ને એટલું તો કોઈનું નહીં રાખી શકતા હોય. એટલે હાલે ચાલે હું વિડીયામાં એમ કહું કે મને પિયર યાદ આવે છે, મારું પિયર સાંભળે છે, પણ હું મારા પિયરનો મતલબ એ છે કે મારું પિયર મને આમ એટલા એટલા હથેરીમાં રાખતા હોય તો કોનું પિયર કોને યાદ ના હોય. અને કંઈ પણ દીકરીને ગમે એ દીકરી દુઃખી હોય કે સુખી હોય તો એનું પિયર તો બધાને યાદ જ હોય, પણ તોય યાદ આવે એટલે આમ કહેવું પડે કે ના છે એમ. એટલે હાલો મિત્રો, ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. અને હવે મારાથી બોલાય એમ નથી, કેમ કે મારું પિયર મને બહુ યાદ આવે અને એના બધાના વખાણ કરીશ ને તો એના શબ્દોના સીમાડા ટૂંકા પડે છે અને એનું ઋણ હું ક્યારેય ચૂકવી નહીં શકું. એટલે મને આમ હૈયું ભરાઈ જાય છે અને મને રોવું આવી જાય છે. એટલે એને હે ને બોલાતું નથી, હવે હું બોલી તો નહીં શકું એમ કે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આવજો, જય વછરાજ, જય મુરલીધર.